મિત્રો, આજની વિડીયોમાં વાત થશે પચાસથી વધુ મહિલાઓ સાથે લગ્ન કર્યા અને પછી થયું છે કંઈક આવું. ત્યારે આગળ વાત થશે ઉત્તર ગુજરાતમાં વરસાદની ધબધબાટી જોવા મળી હતી. ત્યારે વાત થશે તિરુપતિ પ્રસાદમાં હવે તમાકુ નીકળ્યાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે આગળ વાત થશે ચાર દિવસથી આધાર અપડેટ કરાવવા માટે ધરમ ધક્કા ખાઈ રહ્યા છે લોકો. આગળ વાત થશે હોટલ અને રેસ્ટોરન્ટ માટે યોગીનો મોટો આદેશ. ભારતને મુસ્લિમ રાષ્ટ્ર બનાવવા માંગતા સંગઠન પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે ઈડીના અમદાવાદમાં દરોડા સામે આવ્યા છે. ત્યારે આગળ વાત થશે શિવરાજસિંહ ચૌહાણનો ગાડી ફસાયાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આગળ વાત થશે શિક્ષકની વિદાય ઉપર આખું ગામ રડી પડ્યું હતું. ત્યારે આગળ વાત થશે દર્દીઓની હાજરીમાં જ કરાઈ હતી ડીજે પાર્ટી. આગળ વાત થશે પ્રયાગરાજમાં મહાબોધિ એક્સપ્રેસ ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી છે. ત્યારે આગળ વાત થશે વિદ્યાર્થીને માર મારવો શિક્ષિકાને ભારે પડ્યો છે. ત્યારે આગળ વાત થશે અઢાર વર્ષનો સૌથી મોટો હુમલો, લોકો ભાગ્યા અને ટ્રાફિક જામ પણ જોવા મળ્યો છે. ત્યારે આગળ વાત થશે બાલોતરામાં ભૂકંપના આંચકા નોંધાયા હતા, વાત છે રાજસ્થાનની. ત્યારે આગળ વાત થશે ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગમાં વધારો થયો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વિદેશી મુસાફરી ખર્ચમાં વધારો થવાને કારણે ભારતીય આઉટવર્ડ રેમિટન્સ દસ મહિનામાં તેમના ઉચ્ચતમ સ્તરને વધીને જુલાઈ બે હજાર ચોવીસમાં લગભગ બે પોઈન્ટ આઠ અબજ ડોલરનું થયું છે. વિદેશમાં પ્રવાસનો હિસ્સો એક વર્ષ અગાઉના એકાવન ટકાથી વધીને સાઠ ટકા થયો છે. જણાવી દઈએ કે ભારતીય જુલાઈમાં વિદેશી પ્રવાસ પાછળ એક પોઈન્ટ છ અબજ ડોલર ખર્ચ કર્યા હતા. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ ક્વાર્ટરમાં આ આંકડો સરેરાશ એક પોઈન્ટ બે અબજ ડોલરે પહોંચી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાલોત્રામાં ભૂકંપના આંચકા. રાજસ્થાનના બાલોત્રામાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ બેની માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર પણ બાલોત્રા હતું. લગભગ પાંચ કિલોમીટરના વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. જોકે જાનમાલને કોઈ નુકસાન થયાના સમાચાર સામે નથી આવ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર છમાં ઇઝરાયલ અને લેબનોન યુદ્ધ શરૂ થયા બાદથી ઇઝરાયલે લેબનોન પર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો કરી દીધો છે, જેમાં ચારસો ને બાણું લોકોના ગત ચોવીસ કલાકમાં મોત થઈ ગયા છે. હુમલા પહેલાં ઇઝરાયલે લેબનોનની રેડિયો ચેનલ હેક કરીને લોકોને સુરક્ષિત જગ્યાએ જવાની સલાહ આપી હતી. હવે એવા વિડીયો સામે આવ્યા છે કે જેમાં લેબનાનના રસ્તા પર વાહનોનું ઘોડાપૂર દેખાઈ રહ્યું છે. અનેક કિલોમીટર લાંબો જામ છે અને લોકો ઘરેથી ભાગી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદના બોરસદની ઈશ્વરપુરા પ્રાથમિક શાળાની શિક્ષિકા સંગીતા પડિયારે ધોરણ પાંચની વિદ્યાર્થીને વાંચતા ન આવડતા માર માર્યો હતો. વિદ્યાર્થીનીને ગંભીર ઈજા પહોંચતા તેના પિતાએ શિક્ષિકા સામે ફરિયાદ નોંધાવી હતી, જે કેસ કોર્ટમાં ચાલ્યો હતો. કેસની સુનાવણી બાદ બોરસદ કોર્ટે શિક્ષિકાને એક વર્ષની કેદની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. બાર માર્ચના રોજ સંગીતાબેને વિદ્યાર્થીનીને માર માર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મોડી રાત્રે મહાબોધિ એક્સપ્રેસ પર કેટલાક લોકોએ પથ્થરમારો કર્યો હતો, જેમાં ઘણા મુસાફરો ઘાયલ થયા છે, જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાને ગંભીરતાથી લઈને આરપીએફે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. મહાબોધિ એક્સપ્રેસ ટ્રેન લગભગ નવ વાગે પ્રયાગરાજ જંકશનથી ગયા માટે રહ્યા જવાના થઈ હતી, પરંતુ યમુના પુલ પહેલાં જ તેના ઉપર પથ્થરમારો શરૂ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં કેમ્પસમાં ડીજે પાર્ટી થઈ હતી. હવે સવાલ છે કે નિયમો તો પાર્ટી કરવાની મંજૂરી આપતા નથી, તો આ પાર્ટી માટે કઈ રીતે મંજૂરી મળી? સિવિલમાં દર્દીઓ દાખલ છે છતાં ડીજે પાર્ટી થઈ. Gujarat Medical Education and Research Society સંચાલિત ગાંધીનગર મેડિકલ કોલેજમાં કેમ્પસમાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલ છે. કેમ્પસમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટે કલ્ચરલ ફેસ્ટિવલમાં ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલીના મિતિયાળમાં પ્રાથમિક શાળાના એક શિક્ષકની બદલી પર આખું ગામ રડ્યું હોય તેવું વાતાવરણ જોવા મળ્યું છે. શિક્ષકનું નામ રાઘવ કટકિયા ઉર્ફે રઘુ રમકડા છે. તેમની બદલી થતાં વિદ્યાર્થીઓ ઘણા રડ્યા હતા. ગામના લોકોએ શિક્ષકને ઘોડા પર બેસાડીને વિદાય આપી હતી. શિક્ષકની બદલી તેમના વતન માંડવડા થઈ છે. તેઓ ઘણા એવોર્ડ પણ જીતી ચૂક્યા છે. તેઓ છેલ્લા આઠ વર્ષથી મિતિયાળામાં નોકરી કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણને બીજેપી દ્વારા ઝારખંડ વિધાનસભાની ચૂંટણી માટે ચૂંટણી પ્રભારી બનાવાયા છે. જે અંતર્ગત કેન્દ્રીય મંત્રી સોમવારે ઝારખંડના બહરાગોડામાં હતા. તે દરમિયાન એક વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મંત્રીની કાર વરસાદ વચ્ચે પાણી ભરેલા રોડ પર કીચડવાળા ખાડામાં ફસાઈ ગઈ હતી, જેના કારણે કાર વાંકી ચૂકી થઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીના અમદાવાદમાં દરોડા. મહારાષ્ટ્રની કંપનીના રૂપિયા એકસો ને અડસઠ કરોડના કૌભાંડમાં ઈડીના અમદાવાદમાં પણ દરોડા સામે આવ્યા છે, જેમાં મેમર્સ જ્ઞાનરદ્ધ મલ્ટીસ્ટેટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડે રોકાણકારોના રૂપિયા એકસો ને અડસઠ કરોડની ઠગાઈ આચરવાના મામલે ઈડીએ અમદાવાદ, દિલ્હી, જલગાંવ સહિતની જગ્યાએ દરોડા પાડીને રૂપિયા સાત પોઈન્ટ પાંચ કરોડની ફિક્સ ડિપોઝિટો, ડીમેટ એકાઉન્ટ હોલ્ડિંગ સહિતના જંગમ મિલકતો જપ્ત કરી છે. આમ અત્યાર સુધીમાં કુલ નવ કરોડ બે લાખ રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતને ઇસ્લામિક રાષ્ટ્ર બનાવવાનું ષડયંત્ર ગળતા કટ્ટરવાદી સંગઠન હિઝ ઉત તહરીર વિરુદ્ધ એનઆઈએ એક મોટું અભિયાન શરૂ કર્યું છે. એનઆઈએ તમિલનાડુમાં લગભગ અગિયાર સ્થળોએ દરોડા પાડ્યા હતા. આ સંગઠન પર વિશ્વના ઘણા દેશોમાં પ્રતિબંધ છે. ચેન્નાઈ સેન્ટ્રલ ક્રાઇમ બ્રાન્ચે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ કરવા યુવાનોનું બ્રેન વોશ કરવા બદલ કેસ નોંધ્યો છે. હવે આ કેસ એનઆઈએને સોંપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીમાં હોટલ, ધાબા, રેસ્ટોરન્ટ અને દુકાનો પર નામ દર્શાવવું ફરજિયાત બની ગયું છે. સીએમ યોગીએ કહ્યું છે કે દેશના વિવિધ વિસ્તારોમાં જ્યુસ, કઠોળ અને રોટલી જેવી ખાદ્ય ચીજોમાં ભેળસેળની ઘટનાઓ જોવા મળી રહી છે. આવી ઘટનાઓ ઘૃણાજનક છે. સંસ્થાઓના સંચાલકો સહિત ત્યાં કામ કરતા તમામ કર્મચારીઓની ચકાસણી કરવામાં આવશે. આ ઉપરાંત દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉના મામલતદાર કચેરીએ આધાર કાર્ડ લિંક કરાવવા વાલીઓની લાંબી લાઈનો જોવા મળી હતી. વિદ્યાર્થીઓના આધાર કાર્ડ લિંક નથી, તેથી તેમને શિષ્યવૃત્તિ મળી રહી નથી. આ કારણથી વાલીઓ સવારે પાંચ વાગ્યાથી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. અહીં ચંપલની લાઇન કરવામાં આવી રહી હતી. અહીં માત્ર ત્રીસ ટોકન મળી રહ્યા છે, તેથી ઘણા લોકો ચાર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, છતાં તેમનું કામ થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંધ્રપ્રદેશના તિરુપતિ મંદિરના પ્રસાદમાં પ્રાણીઓની ચરબી ભેળવવામાં આવતી હોવાના આક્ષેપો બાદ હવે લાડુમાં તમાકુ મળી આવતા હોવાના દાવા પણ સામે આવ્યા છે. તેલંગાણાની એક મહિલાએ આરોપ લગાવ્યો છે કે તેને પ્રસાદ તરીકે મળેલા લાડુની અંદર તમાકુ ભરેલા કાગળ હતા. મહિલાએ તેનો વિડીયો જાહેર કર્યો છે, જો કે આ વિડીયોની સત્યતાની પુષ્ટિ હજુ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં વરસાદ. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી વચ્ચે ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો હતો. વાતાવરણમાં પલટા બાદ વરસાદી માહોલ જામ્યો હતો. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હજુ પણ ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચે ઇન્ટરસ્ટેટ વોન્ટેડ ગુનેગાર મુકીમ અય્યુબ ખાનની ધરપકડ કરી છે. અય્યુબ વડોદરા અને ગુજરાતનો કાયમી રહેવાસી છે. આડત્રીસ વર્ષના અય્યુબે લગ્નના બહાને મેટ્રોનિયલ વેબસાઇટ દ્વારા પચાસથી વધુ મહિલાઓને છેતર્યા હોવાનો આરોપ છે. તે વરિષ્ઠ સરકારી અધિકારી હોવાનું નાટક કરીને છોકરીઓને લલચાવતો હતો. તે ઘણા રાજ્યોમાં આવી ઘટનાઓમાં સંડોવાયેલો છે અને વિવિધ રાજ્યોની પોલીસ તેને શોધી રહી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.